જેમ ધુંધુકારીએ આપણને શીખવાડ્યું ને કિંમતી વસ્તુ કઈ શીખવાડી હતી, એ દિવસે ચોપડા પેન નહોતા, લખી લો, પાછળથી તો તમે કોઈ લખ્યું નથી, ભૂલી ગયા છો. ફરી પાછું ધુંધુકારીની કથા રિવાઇઝ કરી લઈએ. એની કથા છેક સુધી આ જ રાખવાની, કારણ કે આપણામાં ધુંધુકારીમાં કોઈ ફરક નહીં. ધુંધુકારી કોને કહેવાય? શબ હસ્તેન ભોજનમ જે કરે એ બધા ધુંધુકારી. શબના હાથનું ભોજન એટલે કે જે હાથ ઠાકોરજીની સેવા ભગવાનની નથી કરતા, જેને બ્રહ્મ સંબંધ નથી કે જેને કોઈ દીક્ષા નથી, જેના ઘરમાં ભગવાનની સેવા નથી, એના હાથનું જમવાનું જમવું. પછી બુદ્ધિ એવી જ થાય ને, આપણે ત્યાં ઘડ્યા હોય એવું કહી ગયા કે અન્ન એવો
મન.
હે ઓડકાર હે ને. પછી હવે ભાજી પાઉં ખાવા જાઓ પ્રિન્સની, ત્યારે વિચાર કરી લેજો કે એને ભાજી પાઉં કેવી રીતે બનાવે. મને તો ખબર નહીં લોકોને કેમ ભાજી પાઉં બહુ ભાવે એ જ નથી ખબર પડતી, કારણ કે એ પેલો થાળીમાં પડેલો ભાજી પાઉં જોઉં ને એટલે મને તો કંઈક બીજું જ યાદ આવે, ગાયનો ને ભેંસનો. મને કે આ કેમનું લોકોને ભાવતું હશે, કેટલા ટેહથી પાછા બધા ખાય આમ. હવે એણે કેવું બનાવ્યું, કેવી રીતે નહીં બનાવ્યું, હવે એ તો તમે એકવાર સાચું કડું જુઓ ને કે એણે પૂરી કેવી રીતે બનાવી કે પાઉં કેવી રીતે બનાવ્યું, તમે જિંદગીમાં ખાતા બંધ થઈ જાઓ પાણીપુરી. પણ તોય આપણે તો બધા એવા ટેહડાથી આમ આમ રેલા ઉતરતા જાય ને પાછા પાણીપુરી ખાતા જઈએ. પેલી હવે તો સાત સાત પ્રકારની બધા. હવે એ પેલો આમ રાખીને શું નાખે છે અંદર શું ખબર પડે? ટીવીમાં બતાડે છે ને, Viral ઘણી વાર થાય, હવે તો વિડીયોમાં, હવે તો વોટ્સએપમાં એ બધું આવે છે. એટલે બહુ સાવચેત રહેવું બસ, પછી તો તમારી મરજી. એટલે સબના હાથનું ભોજન કરવા બરાબર છે ભાઈ. એટલે આવું બધું ખાઓ, વાંધો નથી, પણ ખાતા પહેલાં આટલો વિચાર કરી લેજો. તો સબના હાથનું ભોજન કરવું એટલે આપણે બધા એ જ કરીએ છીએ. તો ધુંધુકારીની વાત લખી લેવી, જીવનમાં ઉતારવા જેવી છે. એટલે આખું ભાગવતજી ઉતરી ગયું. પુણ્યને છુપાવો અને પાપને કહી દો. પુણ્યને છુપાવો અને પાપને કહી દો.
આટલું આપણે કરી શકીએ તો પણ ઘણું બધું પછી ફરક પડી જાય જીવનની અંદર. પણ આપણે હંમેશા પુણ્યને કહી નાખતા હોય છે એટલે પુણ્ય બળી જાય છે અને પાપને છુપાવીએ છીએ એટલે પાપ વધે છે. આપણે દુઃખને વહેંચીએ છીએ એટલે દુઃખ વધે છે અને સુખને એકલા એકલા સહી લઈએ છીએ એટલે સુખ ઘટે છે. જે કંઈ પણ કહ્યું છે એને આપણે જે પ્રમાણે જીવનમાં સરખી રીતે અનુસરણ કરીએ તો એમાં ફાયદો આપણો જ છે. તો સુખને વહેંચો તો સુખ વધશે, દુઃખને વહેંચો તો દુઃખ વધશે. એકલા સહી લઈશું તો દુઃખ ઘટી જશે. દુઃખ કોઈને વહેંચવા જવું નહીં. પ્રહલાદજીનું જીવન ક્યારેય કોઈની પાસે રડવા નથી ગયા. આપણને તો બધાની પાસે રડવા જવા જોઈએ. જેટલાને જોઈએ ને એટલી પાસે આપણી બધી રોગ તલ માયા ચાલુ જ થઈ જાય. રોતલ કથા કોકને ઓળખીતું ભાળ્યું નથી. પેલું નથી ગુજરાતીમાં કહેતા રડતા હતા ને પિયરિયા મળ્યા, એના જેવું કે આપણે કોક ભાળવું જોઈએ. આમ પેલું કેમ ગામનું કૂતરું ભાળી જાય તોય આપણે હો હો થઈ જાય, એમ કોક પિયરિયાને ભાળી જઈએ કે કોઈને પણ ગમતાને ભાળી જઈએ એટલે આપણે રડવાનું ચાલુ. એ રડવા બળવાનું નહીં, કોઈની આગળ દુખડું રડવાનું જ નહીં. તમારે શું કરવું છે? જેને રડીશું એ વધારે ને વધારે સામે ભટકાશે. હવે તમને જોઈતું હોય કે એને એ ભટકાય તો રડે રાખો, અને આગળ વધવું છે તો તમે કંઈક બીજી વાત કરો. અને જેમ આપણે ગઈકાલે પણ કહ્યું, તમને યાદ હોય તો, કે જે કંઈ પણ જોઈએ છે એ તમે કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સમાં બોલો. કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સમાં ચાલુ વર્તમાન કાળમાં એ વસ્તુને બોલે રાખો, પોતાને કહે રાખો. અરીસાની સામે ઊભા રહીને રોજ પોતાને કહો કે હું આ છું. રોજ તમે કહે રાખશો કે ડાયાબિટીસને કે હા હું તારો સ્વીકાર કરું છું, તારો સ્વીકાર કરું છું, રોજ કહે રાખશો, એક દિવસે ડાયાબિટીસ જતું રહેશે, કેન્સર પણ જતું રહેશે. પણ તમને આવડવું જોઈએ, એને કહેવું પડે કે હા હું તારો સ્વીકાર સ્વીકાર ના કરીએ ત્યાં સુધી એની ફાઇટ ચાલ્યા જ કરવાની, લડત ચાલ્યા જ કરવાની. પ્રહલાદજી બધું સ્વીકાર કરી લીધું, એની સામે રડ્યા નહીં, પણ મક્કમતાથી ભગવદ આશ્રયને મનમાં રાખીને કે પ્રભુ મારું હિત જ કરે, માટે મારો વાળ વાંકો થવાનો નથી. માટે પ્રહલાદજી બધામાંથી પાર પડ્યા.